ગુજરાતની દીકરીઓ ભણી ગણીને વિશ્વ સ્તરે નામના કરે તેના માટે શું કરવું જોઈએ? સૌથી પહેલું પગથિયું, તેના માટે તેને ભણવા મૂકવી જોઈએ અને આ ભણતર અધવચ્ચે ન છૂટી જાય એની તકેદારી પણ રાખવી જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આ વિઝનને સાકાર કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતમાં શરૂ કરી છે નમો લક્ષ્મી યોજના. ધોરણ નવમાં પ્રવેશ મેળવતી ગુજરાતની દરેક દીકરીઓને આ યોજનાનો લાભ મળે છે. ધોરણ નવ અને દસમાં દર મહિને રૂપિયા પાંચસોની સહાય અને ધોરણ દસમું પાસ કરતા મળે છે બીજા દસ હજાર રૂપિયા. એટલું જ નહીં, અગિયારમા ધોરણમાં આવતા જ બાર ધોરણ સુધી દર મહિને મળવા લાગે છે રૂપિયા સાતસો પચાસ અને બારમું ધોરણ પાસ કરતા મળે છે બીજા પંદર હજાર રૂપિયા. કુલ રૂપિયા પચાસ હજારની આર્થિક સહાય મળે છે. સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં ભણતી દીકરીઓને આ યોજનાનો લાભ મળે છે. ખાનગી શાળામાં ભણતી દીકરીઓ કે જેમના પરિવારની વાર્ષિક આવક છ લાખ કે તેનાથી ઓછી છે તેને પણ નમો લક્ષ્મી યોજનાનો લાભ મળે છે.
વિકસિત ભારત, વિકસિત ગુજરાતના ધ્યેય તરફ વધુ એક કદમ, નમો લક્ષ્મી યોજના.